જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya Cook's Creation. આજે આપણે બનાવીશું બજારમાં મળે તેવી એકદમ ટેસ્ટી pani puri. Pani puri બનાવવા માટે મેં અહીંયા રગડાવાળો મસાલો, thando masalo અને તીખું મીઠું પાણી બનાવ્યું છે. મસાલો બનાવવા માટે મેં એક મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર હું અહીંયા 2 બાઉલ જેટલા આ કાળા ચણા એડ કરી દઈશ અને તેની અંદર પાણી એડ કરીને સ્વચ્છ પાણીમાં તેને આપણે વોશ કરી લઈશું. હવે આપણું સ્વચ્છ પાણીમાં ચણા વોશ થઈ જાય ત્યારબાદ બીજા મિક્સર બાઉલની અંદર મેં અહીંયા એક વાટકી જેટલા જે સફેદ વટાણા આવે છે તે વટાણાને પલાળવા મૂકી દીધા છે. હવે તેની અંદર પાણી એડ કરીને તેને પણ આપણે સારી રીતે સ્વચ્છ પાણીમાં આ રીતે હાથની મદદથી વોશ કરી લઈશું. હવે ચણાની અંદર થોડું ગરમ પાણી એડ કરી દઈશું. ચણાની અંદર પાણી એડ થઈ જાય ત્યારબાદ અહીંયા વટાણાની અંદર પણ થોડું ગરમ પાણી એડ કરી દઈશું. હવે તેને ઢાંકીને 5 કલાક માટે પલળવા દઈશું. 5 કલાક પલળ્યા પછી તમે જોઈ શકો છો, અહીંયા 5 કલાક પછી આપણા ચણા એકદમ ફૂલીને ડબલ થઈ ગયા છે અને અહીંયા સારી રીતે પલળી ગયા છે અને અહીંયા વટાણા પણ આપણા સારી રીતે 5 કલાક પછી ફૂલીને ડબલ થઈ ગયા છે અને સારી રીતે પલળી ગયા છે. હવે અહીંયા પ્રેશર કુકરની અંદર પાણી સહિત વટાણાને એડ કરી દઈશું અને તેની ઉપર અડધા ગ્લાસ જેટલું ફરી પાણી એડ કરી દઈશું. હવે તેની અંદર અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે એટલે કે અડધી ચમચી જેટલું મીઠું એડ કરીને આપણે તેને કૂક કરી લઈશું. હવે અહીંયા બીજા પ્રેશર કુકરની અંદર હું અહીંયા પાણી સહિત જે પલાળેલા ચણા હતા તે ચણાને એડ કરી દઈશું અને તેની ઉપર અડધા ગ્લાસ જેટલું પાણી એડ કરીને તેની પર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને અહીંયા અડધી ચમચી જેટલા સોડા એડ કરીને તેને આપણે કૂક કરી લઈશું. અહીંયા મેં બટાકા વજનમાં 700 ગ્રામ જેટલા બટાકા લીધા છે. તેની અંદર ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને બટાકા ડૂબતા રહેલું પાણી એક એડ કરીને આપણે તેને કૂક કરી લઈશું. અહીંયા આપણા સારી રીતે ચણા પણ બોઇલ થઈને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, અહીંયા ચણા એકદમ ફૂલીને તૈયાર થઈ ગયા છે અને હાથની મદદથી પ્રેસ કરવાથી ચણો પણ તૂટી જાય છે. હવે અહીંયા આપણા વટાણા પણ સારી રીતે કૂક થઈ ગયા છે. તમે જોઈ શકો છો, તેને હાથની મદદથી પ્રેસ કરવાથી આપણા વટાણા પણ સારી રીતે ભાગી જાય છે. હવે મેં પાણી બનાવવા માટે એક મિક્સર જાર લઈ લીધું છે. તેની અંદર હું અહીંયા ડાળી સહિત કોથમીરના પાન એડ કરી દઈશ. હવે કોથમીર એડ થઈ જાય ત્યારબાદ અહીંયા ફ્રેશ ફુદીનો લીધો છે, તે ફુદીનાના પાનને એક બાઉલ જેટલા એડ કરી દઈશું અને અહીંયા તીખાસ માટે મેં 6થી 7 મરચાં અને 1 ઇંચ જેટલો આદુનો કટકો લીધો છે તેને એડ કરી દઈશું અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી તેની અંદર અડધા બાઉલ જેટલું પાણી એડ કરીને આપણે તેની સારી રીતે ફાઇન પેસ્ટ ચોપ કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા આપણી ચટણી બરાબર ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં એક મોટું મિક્સર બાઉલ લીધું છે. તેની અંદર આ રીતે ગરણી રાખીને જે અહીંયા ચટણી બનાવી છે તે ચટણીને આપણે ગરણીની અંદર એડ કરી દઈશું અને આ રીતે ચમચીની મદદથી તેની અંદરનું બધું જ પાણી આપણે નીકાળી દઈશું. તમે જોઈ શકો છો, આપણું પાણી બધું જ અહીંયા નીકળીને તૈયાર થઈ ગયું છે. હવે જે મિક્સર બાઉલ છે તેની અંદર એક ગ્લાસ જેટલું ઠંડુ પાણી એડ કરીને આપણે તેને મિક્સ કરીને સારી રીતે જે પેસ્ટ બનાવી છે તેની અંદર એડ કરી લઈશું. અને અહીંયા મેં 3થી 4 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને હવે આ ચટણીને આપણે સાઈડમાં મૂકી દઈશું, તેનો ઉપયોગ આપણે પાછળ કરીશું. હવે મેં અહીંયા એક મોટી ચમચી જેટલો જલજીરાનો પાવડર એડ કર્યો છે. અહીંયા ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને 2 મોટી ચમચી જેટલો પાણીપુરીનો જે મસાલો આવે છે તે એડ કર્યો છે. પાણીપુરીનો મસાલો તમે કોઈ પણ બ્રાન્ડનો યુઝ કરી શકો છો. હવે આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું અને પાણીપુરીનું પાણી બરાબર મિક્સ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, એકદમ બજારમાં મળે તેવું ચટપટું પાણી અહીંયા તૈયાર થઈ ગયું છે. હવે તેની ઉપર ધાણા એડ કરી દઈશું.
ધાણા એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફ્રીજમાં ઠંડુ કરી દઈશું. અહીંયા મેં એક પેન ગરમ કરવા મૂકી છે, તેની અંદર હું અહીંયા એક ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશ. પાણીને બરાબર ગરમ થવા દઈશું. પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલી આમલી એડ કરી દઈશું. આમલીની અંદર ખટાશનું પ્રમાણ બહુ જ હોય છે, તેથી વધારે એડ ન કરવી. હવે તેની અંદર ટેસ્ટ પ્રમાણે ગોળ એડ કરી દઈશું. આમલીથી 2થી 3 ગણો જેટલો ગોળ વધારે એડ કરો. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો અહીંયા એક બોઇલ આવી ગયો છે. તેની અંદર મસાલા માટે 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી દઈશું. તેને સારી રીતે મિક્સ કરી લઈશું. કાશ્મીરી લાલ મરચાંનો કલર સારો આવે છે અને તીખાશ પણ નથી હોતી. હવે તેની અંદર અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું અને તેને સારી રીતે મિક્સ કરી લઈશું. બધો જ મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલો સૂંઠ પાવડર અને ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. સૂંઠ પાવડર એડ કરવાથી તેનો તીખાશપણો ટેસ્ટ પણ સારો આવે છે અને તેની સ્મેલ પણ સારી આવે છે. હવે આપણો પલ્પ અહીંયા સારી રીતે ગોળ અને આંબલીનો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે થોડીક વાર માટે ઠંડો થવા દઈશું અને ઠંડો થઈ જાય ત્યારબાદ અહીંયા મેં એક મિક્સર બાઉલ લીધું છે, તેની ઉપર આ રીતે ગરણી રાખીને જે પલ્પ બનાવ્યો છે તે પલ્પને આપણે ગરણીની અંદર એડ કરી દઈશું. વધારે પડતો ઠંડો તમે એડ કરશો તો આપણો પલ્પ સારી રીતે ગળાશે નહીં. આ રીતે થોડોક ગરમ અને થોડોક ઠંડો હોય તેવો પલ્પ એડ કરીને આપણે તેને આ રીતે ચમચીની મદદથી બધું જ પાણી તેની અંદરથી નીકાળી દઈશું. હવે તેની અંદર મેં એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે અને અહીંયા આપણું મીઠું પાણી પણ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેની મીઠું પાણી સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. અહીંયા મેં મિક્સર જાર લીધો છે, તેની અંદર આ રીતે પલાળેલા મેં સૂકા લાલ મરચાં લીધેલા છે, તેને એડ કરી દઈશું અને અડધા બાઉલ જેટલું પાણી એડ કરીને તેની સારી રીતે ફાઇન પેસ્ટ ચોપ કરી દઈશું. અહીંયા આપણે તીખાશ માટે એકદમ સ્પાઇસી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા મેં ચણા અને બટાકાનો મસાલો બનાવવા માટે આ રીતે બોઇલ કરેલા ચણા લીધા છે. ચણાને સારી રીતે આપણે આ રીતે મેશ કરી દઈશું. વધારે પડતા મેશ ન કરવા. ચણા મેશ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે બોઇલ કરેલા બટાકા હતા તે બટાકાને આપણે એડ કરી દઈશું. બટાકા એડ થઈ જાય ત્યારબાદ આપણે તેને સારી રીતે મેશ કરી દઈશું. વધારે પડતા મેશ ન કરવા. અને તમે જોઈ શકો છો એકદમ ઠંડા બટાકા લીધા છે. જો તમે ગરમ બટાકા લેશો તો આપણા બટાકા ચીકણા થઈ જશે. હવે બરાબર મેશ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલો જે ફુદીનો અને કોથમીરની ચટણી બનાવી હતી તેને એડ કરી દઈશું અને તીખાશ માટે જે તીખું પાણી બનાવ્યું હતું તે પાણીને આપણે 2 મોટી ચમચી જેટલું એડ કરી દઈશું. અને અહીંયા મેં પાણીપુરીનો મસાલો 1 મોટી ચમચી જેટલો લીધો છે, તે મસાલો એડ કરી ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને આપણે તેને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો બજારમાં મળે તેવો એકદમ ટેસ્ટી અને ઠંડો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેની અંદર કોથમીર એડ કરી દઈશું. અહીંયા રગડા માટે મેં એક મિક્સર બાઉલ લીધું છે, તેની અંદર અહીંયા એકદમ પાણીમાંથી નીકાળેલા વટાણા લીધેલા છે, તે વટાણાને આપણે સારી રીતે અધકચરા મેશ કરી લઈશું. વધારે પડતા મેશ ન કરવા. હવે તેની અંદર બટાકાને એડ કરી દઈશું અને બટાકાને સારી રીતે પાઉભાજી મેશરની મદદથી મેશ કરી દઈશું. વધારે પડતા મેશ ન કરવા અને ઠંડા બટાકા લેવા, જેથી કરીને મસાલો આપણો ચીકણો ન થઈ જાય. હવે બટાકા આપણા સારી રીતે મેશ થઈ ગયા છે. હવે તેની અંદર આપણે મસાલા માટે અડધી ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરી દઈશું. મરચું એડ થઈ જાય ત્યારબાદ આપણે તેની અંદર અહીંયા અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ બહુ જ સરસ આવશે. હવે એક ચમચી જેટલો ચાટ મસાલો, 2 મોટી ચમચી જેટલો પાણીપુરીનો મસાલો અને 1 ચમચી જેટલો જલજીરાનો પાવડર એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. વધારે પડતો મરચું એડ ન કરવું, જો મરચું એડ કરશો તો તેનો કલર લાલ થઈ જશે. હવે તેની અંદર જે ફુદીના અને કોથમીરની ચટણી બનાવી હતી તે ચટણીને એડ કરી સારી રીતે માવો તૈયાર કરી લઈશું. અહીંયા મેં એક મિક્સર બાઉલ લીધું છે, તેની અંદર અહીંયા હું જે પ્રકારે રગડો ગોઠવી રહી છું તે જ પ્રકારે રગડાનો માવો ગોઠવવાનો રહેશે. તમે જોઈ શકો છો અહીંયા આપણો એકદમ બજારમાં મળે તે પ્રકારનો રગડો અહીંયા ડેકોરેશન થઈ ગયો છે. હવે તેની ઉપર લીલા કોથમીરના સમારેલા પાન એડ કરી દઈશું. કોથમીરના પાન એડ કરવાથી રગડામાં સ્વાદ તેનો બહુ જ સરસ આવશે. હવે તેને આપણે ગેસની સ્લો ફ્લેમ પર તેને આપણે ગેસ પર મૂકી દઈશું. હવે ગેસ પર રગડો થોડો ગરમ થઈ જાય ત્યારબાદ તેની અંદર 2 મોટી ચમચી જેટલું તીખું પાણી એડ કરી દઈશું. પાણી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે અહીંયા તીખી ચટણી બનાવી હતી તે ચટણીને એડ કરી દઈશું. ચટણી એડ થઈ જાય ત્યારબાદ જે ફુદીના અને કોથમીરની પેસ્ટ હતી તે પેસ્ટને એડ કરી દઈશું અને તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. બધું જ મસાલો મિક્સ થઈ જાય ત્યારબાદ તેની આજુબાજુથી જે આપણો રગડો ગોઠવેલો છે તે રગડાને આપણે નીકાળી દઈશું અને તેને પાણીની અંદર મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણો રગડો સારી રીતે મિક્સ થવા લાગ્યો છે. હવે તેની અંદર થોડું પાણી પણ ગરમ થવા લાગ્યું છે. હવે પાઉંભાજી મિશ્રણની મદદથી તેને આપણે બરાબર મેશ કરી દઈશું અને અહીંયા તમે થોડીક વાર પછી આ રીતે મેશ કર્યા પછી જોઈ શકો છો એકદમ બજારમાં મળે તેવો રગડો આપણો તૈયાર થઈ ગયો છે. હવે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરતી વખતે હું અહીંયા આ રીતે પકોડીને ફોડીને લઈ રહી છું અને તેની અંદર જે thando masalo બનાવ્યો હતો તે મસાલાને એડ કરી દઈશું. હવે તેની અંદર જે તીખું ચટપટું પાણી બનાવ્યું હતું તે પાણીને એડ કરીને આપણે ઠંડા મસાલાવાળી પૂરીને સર્વ કરી દઈશું. હવે મેં અહીંયા ગરમ મસાલા પૂરીને સર્વ કરવા માટે અહીંયા એક પાણીપુરીને આ રીતે ફોડીને લઈ લીધી છે. તેની અંદર 1 ચમચી જેટલો રગડો એડ કરી દઈશું. રગડો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આ રીતે ફેટેલું દહીં એડ કરી દઈશું. દહીં એડ થઈ જાય ત્યારબાદ જે મીઠું પાણી બનાવ્યું હતું તે પાણીને એડ કરી દઈશું અને આ રીતે ખટમીઠો ragda puri ખાવાની બહુ જ મજા આવે છે. હવે તેની ઉપર સેવ અને ડુંગળી સર્વ કરી દઈશું. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. હવે મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.